જીવન બદલ, કારણ ગમે તેમ તો ધાર્મિક વૃત્તિની હતી. બીજ તો હતું જ હૃદયમાં, પણ બીજને પોષણ ન મળ્યું એટલે સુકાઈ ગયેલું. એને એને આ વરસાદનું ઝાપટું આવ્યું એટલે વળી પાછું ઉગ્યું. એ ધર્મ તો હતો જ જીવનમાં. ચંચુલાની ધર્મ વૃત્તિ જાગી છે, જીવન બદલ અફસોસ થયો છે. ઇતિ સંજાત નિર્વેદા પતિતામ ચરણદ્વયે ઉત્થાપ્ય કૃપયા ધીયમાન બભાષે બ્રાહ્મણ સહિત. વક્તાએ આશ્વાસન આપ્યું છે, દીકરી રડીશ નહીં, તું ભાગ્યશાળી છે, તને શિવ પુરાણની કથા સાંભળવાનો યોગ મળ્યો. મહારાજ બહુ પાપી છું, બહુ સારી હતી, પણ એવા પુરુષની સાથે પનારો પડ્યો કે ખબર નહીં મારી સારપ ક્યાં ગઈ, મારો ધર્મ ક્યાં ગયો, મારી ભક્તિ ક્યાં ગઈ, કઈ જ ખબર ન રહી. હું ક્યારે લપસી, ક્યારે હું ભ્રષ્ટ થઈ, ખબર જ ના પડી. મહારાજ વક્તાએ બહુ સરસ ઉપદેશ આપ્યો છે, દીકરી આ માનવ જન્મ મળ્યો ને એ બહુ મોટા ભાગ્યની વાત. આપણી ઉપર ભગવાનની કૃપા હોય ત્યારે આ જન્મ મળે છે. એમાં પણ આ આ ભરત ખંડમાં જન્મ મળવો બહુ ભાગ્યશાળી હોય ને એને. બાકી તો ક્યાંક ભૂરિયો થઈને ફરે, આટલા આટલા ટૂંકા વાળ હોય, નાનકડી ટૂંકી ચડ્ડી હોય અને એમને માટા મારતો હોય. તો આ દેશમાં આવ્યા ને એટલે આ રીતે તમે સભામાં બેઠા છો. બાકી ક્યાંક વેસ્ટ ઇન્ડિઝમાં હોત તો ખબર પડત, એ ટાપુ પર આમાં આમ ડોલતા હોત, હાથમાં બોટલ હોત. ભગવાનની દયા છે એટલે સારા ગામમાં, સારા મા બાપને ત્યાં, સારા દેશમાં આપણને જન્મ મળ્યો. ચાર દિન કી ચાંદની બીતે, ચાર દિન કી હો, ચાર દિન કી ચાંદની બીતે, આગે બહોત અંધેરા, સમજ નર હરિ બિન કોઈ ન તેરા રે. ઓ બિન કોઈ ન તેરા સમજ નર, હરિ બિન કોઈ ન તેરા રે. ઓ જી.
હરિ બિન કોઈ ન તેરા સમજ નર, હરિ બિન કોઈ ન તેરા રે ઓ જી.
થોડીક ભગવાનની દયા થાય, બે પૈસા થાય એટલે ઉછળવા ન માંડવું. ચાર જ દિવસની ચાંદની છે, પછી આગળ અંધારું જ છે. બહુ ઉછળશો ને તો જશો, ક્યાં હશો એ કોઈની ખબર નહીં પડે. મનુષ્ય દેહ દયા કરી દીની, તાતે ચેત સવેરા.
મનુષ્ય દેહ દયા કરી દીની, તાત ચેત સવેરા.
અબ કોઈ અવસર ભૂલ જાએગો,
અબ કોઈ અવસર ભૂલ જાએગો,
સહેગો દુઃખ ઘનેરા.
સમજ નર હરિ બિન કોઈ ન તેરા રે ઓ જી.
હરિ બિન કોઈ તેરા સમજ નર, હરિ બિન કોઈ ન તેરા રે ઓ. બહુ કૃપા કરી મનુષ્ય દેહ મળ્યો છે. આ અવસર ચૂક્યો તો આગળ દુઃખ સહન કરવાની તૈયારી રાખજો. ઓ ભરત ખંડ મધ્ય જન્મ દિયો હૈ, જહાં પ્રગટ બસેરા રે ઓ.
ભરત ખંડ મધ્ય જન્મ દિયો હે, જહાં પ્રગટ બસેરા રે ઓ જી.
ભરત ખંડ મધ્ય જન્મ દિયો હૈ, જહાં પ્રગટ બસેરા રે ઓ. નર નારાયણ નામ રટણ કરી ઓ, નર નારાયણ નામ રટણ કરી, પાર કરો ભવ ફેરા. સમજ નર
હરિ બિન કોઈ ન તેરા રે ઓ.
હરિ બિન કોઈ તેરા સમજ નર, હરિ બિન કોઈ ન તેરા રે. ઓ ઓ ઓ ભરતખંડ મધ્ય જન્મ દિયો હે, જહાં પ્રગટ બસેરા રે. ભાગ્ય છે આપણા ભરતખંડમાં, એમાં એ ભારતમાં જન્મ મળ્યો, જ્યાં પ્રગટ પરબ્રહ્મ નારાયણનો નિવાસ છે. મુક્તાનંદ સ્વામી કે કામ, ક્રોધ, મદ, લોભ, માન આ તજી અને હો સંતન કાચેરા, સાધુના ચરણમાં મસ્તક નમાવી દે, મહાસુખ મળશે તને, મહાસુખ પામીશ જો મારા વચનમાં શ્રદ્ધા હશે તો. ચંચુલાને આશ્વાસન આપ્યું, દીકરી પુણ્યશાળી તો છે જ કે તને શિવ કથાનો યોગ મળ્યો, શિવ કથા સાંભળ, ભાવથી સાંભળજે, પ્રેમથી સાંભળજે. બીજા દિવસે સવારે સંઘ આગળ જવાની તૈયારી કરે. ચંચુલાએ ના પાડી, હું તો અહીંયા જ રોકાઈશ. ચંચુલા ત્યાં જ રોકાણી છે. યાત્રા પડતી મૂકી અને ચંચુલા એ શિવ કથા સાંભળવા માટે રોકાણી છે. બહુ ભાવથી અને બહુ પ્રેમથી એ શિવ કથાનું શ્રવણ કરે છે.